નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દુબઈ બાદ હવે Vadodara માં પણ જ્યારે માસ્ટર લીગ યોજાઈ રહી છે ત્યારે સચિનના જે ખાસ ફ્રેન્ડ છે સુધીરભાઈ, સુધીરભાઈ બરોડા में आए हो, कैसा लग रहा है और आज क्रिकेट के गॉड गना जाता है जो सचिन तेंदुलकर की आज मैच है?
मुझे भी बहुत खुशी है कि 2007 के बाद 15 साल बाद सचिन सर Vadodara आए और पहली मैच 1 मार्च को यहाँ पे हुई। तो ये स्टेडियम का मैंने जब देखे रिलायंस ग्राउंड पे जो कल प्रैक्टिस जिधर थी, तो मुझे भी बहुत छोटी सी ग्राउंड, लेकिन ये जो ग्राउंड बनी तो हमें काफ़ी उम्मीदें हैं कि टीम इंडिया को हमेशा, मतलब टीम इंडिया की मैच हमेशा Vadodara में होता रहे। ये अद्भुत स्टेडियम बनी, मुझे बहुत खुशी हुई। और पहले सचिन सर की मैच हुई, अब टीम इंडिया का भी मैच होगी।
अभी क्या जिस तरह से कल आपने देखा भारत ने चैंपियन ट्रॉफी को ऑस्ट्रेलिया को हराया, आज कैसा लग रहा है?
मैं भी आज सचिन सर की टीम यानी टीम इंडिया मास्टर्स को चीयर करेंगे और उम्मीद है कि कल दुबई टीम इंडिया को फाइनल मैच देखने के लिए दुबई जाएंगे और 2013 की जीत टीम इंडिया करेगी दुबई में रिपीट।
और आज कैसे फ्लैग, कल भी आपने प्रैक्टिस में जब सचिन सर प्रैक्टिस करे तो आपने 1-2 घंटे फ्लैग लहराया था, आज कैसे?
अभी टीम मास्टर्स प्रैक्टिस कर रहे होंगे, जस्ट ग्राउंड में जा रहे हैं। मैं निरंतर जब तक प्रैक्टिस चलती रहेगी मैं झंडा लहराता रहूंगा और शंख नाद करते रहेंगे।
एक बार बजाएंगे शंखनाद?
ये शंख नहीं, ये है जंगे ऐलान, टीम इंडिया सबसे महान। जय हिंद।
જો કે આ સચિનના જે ખાસ ફ્રેન્ડ ગણાતા એવા સુધીર ચૌધરી Vadodara કોટંબી સ્ટેડિયમ ખાતે જ્યારે મેચ થઈ રહી છે અને ત્યારે સુધીર ચૌધરી શંખનાદ કરી રહ્યા છે અને શંખનાદ બિલકુલ આપ જુઓ કે હવે તેઓ ગ્રાઉન્ડ પર જઈ રહ્યા છે ત્યારે અન્ય જે ક્રિકેટ ના જે સચિન ગોડ જે ગણાય છે તેમના સાથે જ વાત કરીશું. એમના ફ્રેન્ડ, શું કહેશો, સચિનના ફ્રેન્ડ તરીકે ઓળખાવો છો, શું કહેશો?
હું છેલ્લા 32 વર્ષથી સચિનની સેવા કરી રહ્યો છું. મારા ઘરમાં, દુકાને, કોઈ પણ જગ્યાએ જોવા આવો તો તમને સચિન જ દેખાશે. મારા ફેમિલી મેમ્બર પણ સચિનથી પ્રેરણાદાયક છે. તેમજ દર બર્થડે હું સચિનની ઘણા વર્ષોથી ઉજવું છું અને કોઈ પણ સેવા પણ કરી શકું છું દરેકની.
શું શું આપણી કને સચિન સરની શું શું આપણી કને જે યાદગાર છે, શું મંત્ર છે, કયા કયા વસ્તુઓ આપણી પાસે છે?
હા, સચિન મંત્ર પણ લખું છું કે જે સચિને જેટલા પણ રન બનાવે એટલા હું મંત્ર બુક લઈને પણ આવ્યો છું. તેમજ 35 વર્ષથી સચિન જે રમે એમાં પેપર કટિંગ પણ મારી જોડે છે. તેમજ આલ્બમ ઘરે, દુકાને, ગાડી પર હોય કે બાઇક પર દરેક જગ્યાએ સચિનના ફોટા જ મારા ત્યાં જોવા મળશે આપણને.
શું માનો છો જે પ્રકારે આજે મેચ છે, ગઈકાલે ચેમ્પિયન ટ્રોફીમાં ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું છે. હવે દુબઈની અંદર 9મી તારીખે ફાઇનલ છે. હવે શું લાગે છે, હવે જ્યારે આજે અહીંયા Vadodara ખાતે પણ ઓસ્ટ્રેલિયા અને ભારતની વચ્ચે મેચ છે, કોણ જીતશે, શું માનો છો?
आज masters team, God of Sachin, God of Sachin he team जीतेगी और जो फाइनल होगी वो भी आपकी इंडिया ही जीतेगी, ये हम पूरे विश्वास से कहते हैं।
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે તમામ હવે એક બાદ એક ક્રિકેટ રસિકો ગ્રાઉન્ડ પર આવી રહ્યા છે અને જ્યારે આજે ઇન્ડિયા માસ્ટર્સ અને ઓસ્ટ્રેલિયા માસ્ટર્સની જ્યારે મેચ થઈ રહી છે ત્યારે હવે તમામ જે ક્રિકેટ પ્રેમીઓ છે તમામ એક બાદ એક કે જે પ્રકારે ઓસ્ટ્રેલિયા માસ્ટર્સ અને ઇન્ડિયા માસ્ટર્સ વચ્ચે આજે ભારતની અહીંયા છેલ્લી, એટલે કે Vadodara ની કોટંબી સ્ટેડિયમ ખાતે છેલ્લી મેચ રમાનારી છે ભારતની. અને ત્યારે હવે જુઓ કે જે પ્રકારે આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેનો જે મુકાબલો છે તેમાં મેચ જોવા માટે તમામ જે ક્રિકેટ પ્રેમીઓ એક બાદ એક અહીંયા Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે આવી રહ્યા છે. તમામ લોકોનો ઉત્સાહ છે અને સચિનના જે ક્રિકેટના ગોડ ગણાય છે અને એવા સચિનને જોવા માટે તમામ જે દર્શકો ઉત્સાહની સાથે આ ગ્રાઉન્ડ પર ધીમે ધીમે પ્રવેશી રહ્યા છે. અને હવે ટૂંક સમયમાં જ્યારે 7 વાગે આ ટોસ થશે અને ત્યારબાદ 7:30 વાગે મેચની શરૂઆત થશે ત્યારે આ તમામ આપ જુઓ કે ક્રિકેટ પ્રેમીઓ એક બાદ એક અહીંયા તમામ સચિન સાથે પવન નેગી હોય, યુસુફ પઠાણ હોય, ઇરફાન પઠાણ જેવા તમામ જે દિગ્ગજ ખેલાડીઓ છે તેને જોવા માટે ગ્રાઉન્ડ પર એક બાદ એક પહોંચી રહ્યા છે. ત્યારે આપ જુઓ, ગઈકાલની મેચ ખૂબ જ રોમાંચક રહી હતી અને સેમીફાઇનલની અંદર આઈસીસી સેમીફાઇનલ જે ટ્રોફી હતી અને તેમાં સેમીફાઇનલ, પહેલી સેમીફાઇનલ હતી, તેમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 4 વિકેટે હરાવ્યું છે અને 2023 વર્લ્ડ કપનો જે બદલો છે તે બદલો લઈ લીધો હતો. અને હવે એક બાદ એક જ્યારે આ ક્રિકેટ પ્રેમીઓ અહીંયા તમામ ક્રિકેટ પ્રેમીઓ, આપ જુઓ કે ભારતનો ધ્વજ લઈને તમામ લોકો અહીંયા આવી રહ્યા છે. લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જો નાના નાના બાળકો જે પ્રકારે અહીંયા આવી રહ્યા છે. શું કહેશો બેટા, કોને જોવા આવ્યા?
સચિન તેંડુલકર.
સચિન તેંડુલકર.
કાલે મેચ, ગઈકાલની મેચ જોઈ હતી, મજા આવી ગઈ હતી?
હા. ઇન્ડિયા.
આપ શું કહેશો,
इंडिया।
શું કહેશો, આપ પણ મેચ देखने આવ્યો તો
बस मैच देखने आए, इंडिया जीत जाए बस वही चाहिए।
2023 का બદલા?
बिल्कुल, कल तो ले लिया और बचा कुछ और ले लेंगे।
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો, આપ શું કહેશો કાકા, કેટલા વર્ષોથી મેચ જોતા આવ્યો છો અને સચિન જે ક્રિકેટના ભગવાન?
सचिन को मैं लगभग 35 साल से, और बस कोई बात नहीं, सचिन सिवा कोई नात नहीं, ओनली सचिन।
બિલકુલ, સચિનને જોવા એટલે કે ક્રિકેટના જે ભગવાન ગણાય છે એવા સચિન તેંડુલકર, સચિન રમેશ તેંડુલકરને જોવા માટે તમામ ક્રિકેટ પ્રેમીઓ અહીંયા આવી રહ્યા છે. અને આપ જુઓ જે પ્રકારે તમામ ક્રિકેટ રસિકો એક બાદ એક હવે 7 વાગે જ્યારે મેચની શરૂઆત થશે અને ત્યારથી લઈને અત્યાર સુધી આપ જુઓ સાંજે 7 વાગે ટોસ થશે અને સાંજે 7:30 વાગે મેચની શરૂઆત થશે. તેને લઈને તમામ જે ક્રિકેટ રસિકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ક્રિકેટના જે ભગવાન જે ગણાય છે એવા સચિન તેંડુલકરના ફેન સુધીર ચૌધરી પણ અહીંયા આવી પહોંચ્યા છે અને તેઓ પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આજની મેચ પણ ઇન્ડિયા જીતશે અને દુબઈમાં પણ તેઓ મેચ જોવા જવાના છે અને ભારતીય ટીમને સપોર્ટ કરશે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે સુરત સોલંકી, Spark Today News, Vadodara.